ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છાશવારે પાટણ શહેરના મહોલ્લા પોળોમાં દૂષિત અને અતિશય વાસ મારતું ગંદુ પાણી આવતા શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે એક બાજુ વરસાદ બંધ થયા બાદ પાટણ શહેર સહિત જિલ્લામાં રોગચાળાએ માથું ઉંચક્યું છે, ત્યારે આજે ઘરે ઘરે ડેન્ગ્યુ, વાયરલ ફીવર સહિતના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. બીજી બાજુ પાલિકા તંત્રની અણઆવડત અને બેદરકારીનો ભોગ શહેરીજનો બનતા દૂષિત પાણીને લઈ શહેરીજનો પણ રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર નવમાં આવેલી નિશાળની પોળ અને ખાલકપુરા વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી પીવાનું પાણી અતિશય વાસ મારતું અને ઢોળાયેલું આવતા આ પાણી પીવાની તો વાત દૂર રહી, પણ ઘર વપરાશના કામમાં પણ લઈ શકાતું ન હોવાથી પાલિકા તંત્રની કામગીરી સામે પણ પ્રશ્નો ઉઠાવ્યા હતા. આ અંગે સ્થાનિક કોર્પોરેટર ડોક્ટર નરેશભાઈને આ અંગેની અનેકવાર રજૂઆતો કરતા તેઓ નગરપાલિકા દ્વારા વોટર વર્કર્સમાં અંગેની જાણ કરવા છતાં પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિક રહીશોએ ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ વોટ લેવા દોડી આવતા હોય છે, પરંતુ ચૂંટાયા બાદ પોતાના વોર્ડ વિસ્તારની મુલાકાત ન લેતા સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને આવા ઢોળાયેલા અને વાસ મારતા ગંદા પાણી પીવાથી આ વિસ્તારોમાં માંદગીના ખાટલા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા પણ આવા વિસ્તારની મુલાકાત લઈને રોગચાળો ફેલાય તે પૂર્વેની કામગીરી હાથ ધરવામાં આવે તેવો પણ લોકમત જોવા મળ્યો હતો. આ અંગે વોર્ડ નંબર નવના જાગૃત કોર્પોરેટર ડોક્ટર નરેશભાઈ દવે જણાવ્યું કે જીયુડીસી દ્વારા ભૂગર્ભની લાઈનો ખોદી નાખવામાં આવતા પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે અને દૂષિત પાણી આવતા તેઓ દ્વારા પણ પાલિકા તંત્રને રજૂઆત કરવામાં આવતા આ કામ જીયુડીસીનું છે, જેથી પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરી શકાય નહીં તેમ જણાવતા પાલિકા અને જીયુડીસીની વચ્ચે આજે શહેરીજનો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. અને વધુમાં તેઓ જણાવ્યું હતું કે જીયુડીસી દ્વારા પાટણ શહેરમાં આડેધડ ભૂગર્ભની પાઇપલાઇનો નખાતા પીવાના પાણીની પાઇપલાઇન તોડી નખાતા દૂષિત પાણી આવવાના પ્રશ્નો ઉદ્ભવ્યા છે અને આ કામગીરી જીયુડીસીની હોવાથી પાલિકા તંત્ર અને જીયુડીસી વચ્ચે પ્રશ્ન મૂંઝવણમાં મુકાયું છે. અગાઉ પણ આ ચમારકુંડ અને રાજમહેલ રોડ પર ભૂગર્ભની કામગીરી ચાલતી હોવાથી આવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું, જેથી પાટણ શહેરની ગરીબ અને ભોળી પ્રજાના પ્રશ્નોને સત્તાધીશો સાંભળીને વહેલી તકે તેનું યોગ્ય નિરાકરણ લાવે તેવી પણ માંગ કરી હતી.
રાજકાવાળો નિશાળની પોળમાં રહીએ છીએ અને છેલ્લા એક અઠવાડિયાથી ગંદુ પાણી આવે છે અને અમે રજૂઆત કરવા છતાંય કોઈ અમારી વાત વાપરતું નથી. અમે છેલ્લે ડૉક્ટર ભાઈ નરેશભાઈને જઈને કહી આવ્યા છે, પણ હજી અમારું કોઈ કાર્યવાહી થઈ નથી.
પાણી તો એવું ગંધાતું આવે છે કે વાસે વાસ મારે છે. આમ
આખું ઘરમાં ગંધ ગંધ થઈ જાય છે.
અને પીવામાં પીવામાં કે નાહવામાં કે કપડાં ધોવામાં કશામાં કામ લાગે એવું જ નથી. એટલે મહેરબાની કરીને જલ્દીમાં જલ્દી થાય એવું કરો.
આવું પાણી આવે છે, અમારા છોકરા કોણ જવાબદારી લે? હા, બીમારી થાય તો કેવું કોના દાડે પાણી આવે? આ એના બેન ના ઘેર લઈને જવું છે બધું પાણી.
હા, એ પ્રમુખ ના ઘેર લઈને જવું. આવું પાણી પી પીને પંદર દાડે પીએ, ક્યાં જઈએ ફરવા?
ખાલકપુરા વિસ્તારમાં આવું પાણી પંદર દિવસથી આવે છે. આવું પીને અમારે બીમારી થાય ને બાળક નાના મોટા પીવે તો પંદર દિવસથી તમે બીજા મહેલામાં ચોખ્ખું પાણી આલો ને અમારા મહેલામાં આવું હાલવાનું.
ઓટ લેવા તોડે આવો.
વોટ લેવા દોડે દોડે હવે વોટ એક મળશે નહીં હાલકપુરાનું.
અમારો છોકરો મોદો પડે સાહેબ, કોણ જવાબદારી લેશે? તમે પીશો, અમે ભરી ના લઈએ, તમે પીવો પછી અમે પીએ. આવા અમારી મજૂરી કરીએ, દવાખાના ભરશે પછી નાના બાળકો પી જાય તો અમારે આવા ભલે તો પાઈ પાઈ અમે દવાખાના ભરો, જવાબદારી નાખી દો ઘરે તો અમે આવું પીએ.
નાના બાળક બી તો.
પાટણ શહેરના વોર્ડ નંબર નવના ખાલકપરા વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી પીવાનું ગંદુ પાણી આવતું હતું, પણ આ બજારા મજૂર લોકો એ લોકો ખેતરે જાય, કામે જાય એટલે એમને ટાઈમ નહોતો મળતો. પણ છેલ્લા અઠવાડિયાથી એ લોકો ધક્કા ખાય છે નગરપાલિકાના અને મારા દવાખાને પણ આવ્યા અને મને રજૂઆત કરી કે સાહેબ, આ ગંદુ પાણી આવે છે, અમે કઈ રીતના પીએ? ફરીથી આજે જલાજીનો ફોન આવ્યો, જલાજીના ફોન અને પછી પિન્ટુનો ફોન આવ્યો એટલે હું આજે રૂબરૂ અહીં જોવા આવ્યો અને હકીકતમાં આ પાણી બિલકુલ પીવા લાયક નથી. અને આ મહેલાવાળા બિચારા કોને કહેવા જાય? છેવટે ના છૂટકે આજે અમારે કહેવું પડ્યું કે ભાઈ, આ નગરપાલિકામાં હું રજૂઆત તો કરીશ, પણ આનું નિરાકરણ એક જ છે કે પાટણ શહેરમાં જીયુડીએસ જીયુડીએસસી જીયુડીસીવાળા જે ભૂગર્ભ ગટરની આડે ધડ લાઈનો નાખે છે, એના કારણે જે પાણીની પાઇપલાઇનો તોડી નાખી છે, એના લીધે એ લોકોને ગંદુ પાણી આવે છે. અને આવો ને આવો પ્રશ્ન અમારે વોર્ડ નંબર નવમાં નિશાળની પોળમાં છે, રાજકાવાળાના ચોકમાં છે અને આમે મદ્રેસાના રોડ ઉપર પાઇપો નાખી છે. આજે તમે એ રોડની હાલત જુઓ, એટલું બધું ખરાબ છે. અમે નગરપાલિકામાં રજૂઆત કરીએ છીએ તો કે જીયુડીસીની જવાબદારી નગરપાલિકાની નથી અને નગરપાલિકાવાળા એમ કહે છે કે આ બધું જીયુડીસી વાળાને કરવાનું, અને જીયુડીસી વાળા પાસે કોઈ એવો સત્તાવાર માણસ નથી. આ ગરીબ માણસો માદા હાજા થાય, અત્યારે રોગચાળો તો ઓલરેડી ચાલુ છે, ઝાડા ઉલટીના કેસ ચાલુ છે, આમાંથી કોઈ પણ માદું હાજુ થાય તો જવાબદારી કોણ લેશે એ મોટો પ્રશ્ન છે. અમે શાસક પક્ષમાં છીએ, ચૂંટાયા છીએ, પણ છતાં અમે પણ મજબૂર છીએ. માટે સત્તાધીશો સાંભળે અને આમનું નિરાકરણ લાવે.